સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની બે હજાર ચોવીસ દિવાળીના તહેવારોમાં રિલીઝ થયેલી Hal Bheru Gamde ધરતી કરે પોકાર. આ ફિલ્મ તેના પાંચમા સપ્તાહમાં સફળતાપૂર્વક ચાલી રહી છે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Hal Bheru Gamde આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. આ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ હતી અને આ ફિલ્મની ટીમે આ ફિલ્મનું જોરો શોરોથી પ્રમોશન કર્યું હતું અને આ પ્રમોશનના કારણે આ ફિલ્મને જબરજસ્ત ફાયદો મળ્યો છે. અને Hal Bheru Gamde આ ફિલ્મ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે. આપ સૌ જાણો છો, Hal Bheru Gamde ધરતી કરે પોકાર આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે બોલિવૂડની બે મોટી ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં અજય દેવગનની multi starrer film Singham Again film અને કાર્તિક આર્યનની ભૂલ ભુલૈયા થ્રી. આ બંને ફિલ્મોના કારણે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde આ ફિલ્મોને મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં ખૂબ જ ઓછા શો મળ્યા હતા. પણ વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde આ ફિલ્મને આ સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં વધારે શો મળ્યા હતા. સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં આ ફિલ્મ હાઉસફુલ ચાલી રહી હતી અને દર્શકો દ્વારા પણ આ ફિલ્મને જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળ્યો હતો. અને સુપરસ્ટાર Vikram Thakor અને હર્ષુખભાઈ પટેલ આ બંને તેમની આ ફિલ્મની પૂરી ટીમે પણ આ ફિલ્મનું જબરજસ્ત પ્રમોશન કર્યું હતું. અને Vikram Thakor અને હર્ષુખભાઈ પટેલ હજુ આ ફિલ્મ તેના પાંચમા સપ્તાહમાં ચાલી રહી છે તો પણ Vikram Thakor અને હર્ષુખભાઈ પટેલ આ ફિલ્મનું પ્રમોશન સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં જઈ જઈને હજુ પણ આ ફિલ્મનું પ્રમોશન ચાલુ રાખ્યું છે. તેથી આ ફિલ્મને હજુ પણ ફાયદો મળી રહ્યો છે. અને Hal Bheru Gamde ફિલ્મ હજુ પણ ગુજરાતના ઘણા બધા સિંગલ સ્ક્રીન સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે. તો આપ સૌએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ધરતી કરે પોકાર આ ફિલ્મ જોયું કે નહીં તે કોમેન્ટ કરજો. તો આપ સૌને શું લાગે છે, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મ કેટલા સપ્તાહ સુધી સિનેમાઘરોમાં ધૂમ મચાવશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.